ત્યાંની ગૌચરની જમીન, ત્યાં 4-5 એવા નેચરલ તળાવો છે, એ તળાવો પણ એની અંદર આવી જાય છે. અને મેં જાણ્યું એ પ્રમાણે 2 તળાવોને એમાંથી મુક્તિ આપી છે, પણ બીજા 4 કે 3 તળાવો એ હજી પણ એની અંદર જ તે એ વિસ્તારની અંદર આવી જાય છે. એટલે લોકોએ કોઈ પણ હિસાબે આ સાહસને રોકવું જોઈએ અને એને કોઈ એવી બીજી જગ્યા શોધવી જોઈએ કે જ્યાં પર્યાવરણને કોઈ નુકસાન તો હોય પણ એ હાનિ કરતા ના હોય. હું જાણું છું ત્યાં સુધી હજી સુધી એને પર્યાવરણની મંજૂરી મળી નથી. અને જો એ પર્યાવરણની મંજૂરી રોકવામાં આવે, એક જ માત્ર ઉપાય છે. પર્યાવરણની મંજૂરી મળ્યા પછી આપણા હાથમાં ઝાઝા ઉપાય નથી રહેતા. લોકો સાચા જ છે અને ન્યાયપૂર્ણ લડત કરી રહ્યા છે અને વિપશ્યનાના કેન્દ્રવાળા પણ આ લડતની અંદર સાથ આપે છે. પણ સમગ્ર જાગૃતિ વગર થોડું મોટું કામ છે, પણ લોકોનો સાથ સહકાર મળે તો આને રોકી શકાય અને દસેક કિલોમીટર દૂર કોઈ પણ વિસ્તારમાં લઈ જાય તો કોઈ પ્રશ્ન નથી.